આપ જોઈ રહ્યા છો Spark Today News. ભાવનગર નજીકના બુધેલ ગામે જમીન પર થયેલા દબાણ બાબતે કચેરી સ્થાનિક લોકોએ આવેદનપત્ર પાઠવ્યું છે. મળતી માહિતી મુજબ ભાવનગરના બુધેલ ગામના વતની નીતિનભાઈ ગિલાણી અને સ્થાનિક લોકોએ આજે રેન્જ આઈજી કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું અને રજૂઆત કરી છે. ઘનશ્યામભાઈ ગોરસિયા નામના વ્યક્તિએ બુધેલ ગામની સરકારી પડતર જમીનમાં 4 વીઘામાં દબાણ કરી માટીનું ખનન કરતા હોય અને તે અંતર્ગત યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
મારું નામ નીતિનભાઈ ખેલાણી છે, બુધેલ ગામથી આવું છું. બુધેલ 106 પડતર નંબર છે, બુધેલનો સર્વે નંબર સરકારી. એની અંદર ઘનશ્યામ મંજી ગોરીશે દબાણ કરેલું છે, 3થી 4 વીઘાનો એની ઉપર શેડ બનાવે છે એવો મને મેસેજ મળ્યો છે. અને 500થી 700 ટ્રેક્ટરનું માટીનું ખનન કરેલું છે અને બાકીની 270 ચોરસ મીટરની જગ્યા બહાર પણ એની દબાણ કરેલું છે. મારી બધા જ મુખ્ય અધિકારીઓને મેં અરજી આપી છે, 3 અરજી એને પહેલા મળેલી છે પણ એનો કોઈ જવાબ આપેલો નથી. અને હાલ જે આ છે એની અંદર કાર્યવાહી થાય, એનો પોતાનો સર્વે નંબર મપાવરાવો, એટલે જે પણ અધિકારીઓ છે એને ખ્યાલ આવશે કે દબાણ કેટલા વીઘાનું થયેલું છે. બસ આજ મારી માંગણી છે, જલ્દીથી જલ્દી આનો નિકાલ આવે એવી હું અધિકારીઓ પાસે અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.